ફર્સ્ટ વેલેવલ કોન્ટ્રોલ નહી પણ આની અંદર કોઈ કે મારે કેવું છે ને પણ દુનિયાને ખબર પડવી જો કે વ્યક્તિ શું છે હું કરું હા એટલે તમારી બહેન મને ખબર છે ત્યાર વખતે કેવું છે ગમન છે ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોડી વ્યક્તિ હતી અને મેં સહન કરેલું છે બરાબર અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો ત્યારે મેં એની મેટર ચૂપ રહી હતી પણ આની હવે હવે એક પછી એક બધા ગેમ કરે છે તો મારી આ ગેમ કઈ રીતે હું કેમ ના ખુલીંગ કઉ લોકો ને જે હશે હું બતાવડાવીશ મારી જવાબદારી બસ બરાબર ના એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે આજે ના ના આરી આગરું જાય આજે મેં એટલું બધું કર્યું છે મને તો મીડિયાવાળા કેટલાય કોલ કરે છે હજુ મીડિયામાં તો ડિબેટ હું બેઠી જ નથી કાલથી બેસીશ આવા લોકોની આંખ ખુલવી જાય ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી ઈ કહે એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ અમે તો તો સાથે કામ કરેલું છે એટલા માટે અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજા ફોલો કરતા હતા ને તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે મારા મા બાપને ને કીધું તું મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે ને લોકોને આજનો દિવસ ટાઈમ ટાઈમ ને કોઈ દિવસ હું ઉલી નથી કરતી કેમકે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું

એની કઈ ભૂલ જ ન હોય તો સમાધાન શેનું સમાધાન શેનું ભુવાજી પાસે એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો ગમે એમ કરો આ મેટર પતાવડાવો એવું આ ભંગારને કેમ બોલવું પડે છે જે આને ભગવાન માને ને એ આને પૂછો બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે કોઈ બુવાજી નહીં આવે તો મારી પાસે બધું જ છે એ લાઈવ માં ચેતવણી આપું છું કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિક ને કહેવી પડે ઓ ડાયરામાં તો બહુ વખાણ કરો છો ડાયરામાં બહુ વખાણ કર્યા તો હવે પર્સનલ માં શું છે ડાયરામાં તમે જ્યારે વખાણ કરતા ત્યારે નોતી ખબર ને કે સમાધાન માટે આવશે હે

તું હવે એમનો કેતો એવડા મોટા સાહિત્યકાર ને ખરીદી લઈશ ગમન ભુવાજી ને ખરીદી લઈશ હે હવે આ પાછો જાતો નહીં ખરીદવા કેમ કે ઈ ખરીદે માર તો રેકોર્ડિંગ એ છે ને હું શું પૂરાવ તમતારે અને આરા આરા માથા છે તમતાર વચમાં જે હતા ને બધા હો ન્યા પાસો ખરીદવા નો જાતો તારો વાક જ નથી તો સમાધાન છે નું આજે આટલું આટલું ફંડ લઈને તમે એમ કેવો માર્કેટમાં હે આટલું આટલું ફંડ લઈને તમે પછી એમ કયો કે હું મારા નવ્વાણું ટકા વાપરું છું ક્યારેક ક્યારેક મારા બેંક બેલેન્સમાં પાંચસોને ચોત્રીસ રૂપિયા જ પડ્યા હવે તારો બાપ તને ખબર છે આઈસીઆઈસીઆઈસીના અકાઉન્ટમાં મિનિમમ કેટલું બેલેન્સ રાખવું પડે હે તમને લાગે છે કે આટલું તળિયું ઝાટક કોઈ સેવા કરે